મહેન્દ્રસિંહજી, મીરાબેન, રાજેશભાઈ પંડ્યા, જેપી ઠાકર, મુરબી શ્રી આનંદરાવજી, તમામ મિત્રોને મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે હું વિનંતી કરું. જેપી ઠાકર, મહેન્દ્રસિંહજી, ભાઈ કેતનભાઈ પટેલ, પ્રણમ્યમ શીર્ષાદેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તામ વાસમ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધય. પ્રથમમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણ પિંગાક્ષમ ગજ વક્રતમ ચતુર્થકમ અને લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ અને સપ્તમ વિઘ્ન રાજેન્દ્રમ ધૂમ્રવર્ણમ તથાષ્ટમમ નવમ બાલચંદ્રમ ચમ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશ તુ ગજાનનમ. એક નહીં, બે નહીં, ગણપતિના બારે સ્વરૂપને યાદ કરીને બાપ આ સુંદર કાર્યના આપણે જ્યારે પગરણ માંડ્યા હોય ત્યારે પરમાત્મા મારી તમારી સાથે રહે, સત્યની સાથે સદૈવ સર્જનહારે મને તમને મદદ કરી છે. મારો તમારો ભાવ છે બાપ. બોલતા પહેલા સાંભળવું જરૂરી છે, લખતા પહેલા વિચારવું જરૂરી છે, ખર્ચ કરતા પહેલા કમાવવું જરૂરી છે અને પ્રાર્થના કરતા પહેલા વિશ્વાસ કેળવવો બહુ જરૂરી છે બાપ. એ વિશ્વાસ સાથે પથ્થર પણ ખુદા થઈ જાય કેવળ શીશ ઝુક્યાની વાત છે અને સોપારી પણ ગણેશ થઈ જાય શ્રદ્ધા ઉગ્યાની વાત છે. એ શ્રદ્ધા અને એ વિશ્વાસ સાથે મારા તમારા હૃદયમાં બેઠેલા રામને, એ જે શક્તિને હું તમે માનતા એ શક્તિના સાનિધ્યમાં બેસીને આજે સુંદર મજાના એક એવી સરકાર શંકરસિંહજી વાઘેલા, આપ સૌ જેને જાણો છો બાપ, એવી એક ટનાટન સરકાર એક વર્ષના વાણામાં એના કરેલા કાર્યો, ઐતિહાસિક કાર્યો જેના ગુજરાતમાં સુવર્ણ અક્ષર લખાય એ બધાને લખેલા છે બાપ. જે જે વાંચે એને હૃદયમાં એમ થાય કે આવો એક મુખ્યમંત્રી હતો. નવી પેઢીને તો કદાચ કલ્પના પણ ન હોઈ શકે. અને એ મુખ્યમંત્રી અને એના સુંદર મજાના આશીર્વાદથી એક આ નવી એક એવું સંગઠન ગુજરાતના શાસનની વ્યવસ્થામાં જ્યાં જ્યાં વિક્ષેપ હોય ત્યાં ઘડી વિરોધ કરવા માટે કરીને અને પ્રજાની પીડાને પારખીને પ્રજાને ન્યાય આપવા માટે કરીને એક દ્રઢ નિર્ધાર સાથે જ્યારે આ સુંદર નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે આજના કાર્યક્રમને આપણે વિધિવત પ્રારંભ કરવા જઈ રહ્યા છે. ત્યારે આવો સુંદર મજાના દીપ પ્રાગટ્ય કરીને આજનો આ કાર્યક્રમ આપણે વિધિવત પ્રારંભ કરીએ.
યવતેશ્વર દાદાના સુંદર આશીર્વાદ પણ લીધા છે. કાર્યાલયનું ઉદ્ઘાટન પણ આપણે કર્યું છે. મંચ ઉપર મહેમાનોએ પોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે. ત્યારે હું તમામ મહેમાનશ્રીઓને વિનંતી કરું, તેઓ પધારે અને સુંદર મજાનું દીપ પ્રાગટ્ય કરીને મારા તમારા હૃદયમાં રહેલો એ કદાચ અજ્ઞાનનો અંધકાર હોય તો આ જ્ઞાનની જ્યોત પ્રગટી જાય બાપ. મારી તમારી ક્યાંક મૂંઝવણ હોય તો મને તમને ક્યાંક માર્ગ મળી જાય એવા પ્રકાશ સાથે આ પ્રકાશના પર્વને મારે તમારે ઉજવવું છે. ત્યારે સુંદર મજાનું દીપ પ્રાગટ્ય થાય, આપણા બંને કર ભેગા થઈ જાય ને બાપ, એવો કર ધ્વનિ સાથે આજની આ ક્ષણને સુંદર તાલીઓના ગડગડાટ સાથે જ્યાં બેઠા છો ત્યાંથી મારા તમારા બંને કર ભેગા થઈને કર ધ્વનિ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યદમ સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિર નમસ્તુતે. એ પ્રાગટ્યને મારે તમારે એના દર્શન કરીને એક હૃદયમાં જ્ઞાનની જ્યોત પ્રગટાવવાના એક સુંદર ભાવ સાથે હું તમે મળ્યા છે. ત્યારે બાપ દીપ પ્રાગટ્ય થઈ ગયું છે. ત્યારે હું આજના આ કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓ અને વડોદરા સંસ્કારીના સૌ સ્વજનોને શબ્દો દ્વારા આવકાર પ્રવચન આપવા માટે આપ સૌ વતીને હું આનંદરાવજી વડોદરા શહેર પછી કરીએ. તમે બોલી ના આવકાર, પછી સૂતરની આપવાની છે, પછી સૂતરની આટી આપવાની છે. તમે પેલા શબ્દો દ્વારા સૌ મહેમાનોનું સ્વાગત કરવા માટે કરીને હું આનંદરાવને વિનંતી કરું, એકવાર જોરદાર તાલીથી વધારી દો આનંદરાવને. બાપ વડોદરા શહેર અને જિલ્લાનું જેને સુકાન સોંપાયું છે એવો જણ આજે સુંદર મજાના તમને આવકારી.